કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પશ્ચિમ કચ્છ એસઓજીએ ભુજની ભાગોળે એક રહેણાંક મકાનમાં દરોડો પાડી દેશી બંદૂક બનાવવાની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મકાનમાંથી મોટા પાયે અગ્નિશસ્ત્રો બનાવવાનો સરંજામ અને સાધનો મળી આવ્યા છે. એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહ લાલુભા જાડેજાને ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે પીઆઈ વીવી ભોલા અને તેમની ટુકડીએ દાદુપીર રોડ પર રહેતા અનસ ઉમર લુહારના રહેણાંક મકાનમાં રેડ પાડી હતી, ત્યારે પર્દાફાશ થયો હતો. આરોપી અનસ લુહારે સુથારી કામની આડમાં તેણે છેલ્લા પાંચેક વર્ષથી દેશી બંદૂકો બનાવવાનું શરૂ કરેલું તેવું પોલીસ દ્વારા પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે. મકાનમાંથી પોલીસે લાકડાના અલગ અલગ સાઇઝના 7 બટ, લોખંડના બેરલ અને બોડી સહિતની 2 એરગન, એરગનના સીસાના શોર્ટ્સ, 2 બેરલ, 12 બોર ગનનો ડબલ બેરલ, સીસાના ગોળ છરા, અલગ અલગ સાઇઝની સ્પ્રિંગ, બંધિયા, ટ્રીગર, દેશી ગનની ચાંપ, 12 બોરની લોખંડની બોડી વગેરે સરંજામ કબજે કર્યો છે. પોલીસે 12 બોર ગનના 4 જીવતા કારતૂસ પણ કબજે કર્યા છે. મકાનમાંથી રંધો, કરવત, ડિસમિસ, ડ્રીલ પાના, મેજર ટેપ જેવા ઓજાર સામગ્રી મળી આવી છે. આ ઉપરાંત આરોપી મકાન પાસેથી શિકાર પ્રવૃત્તિના પુરાવા પણ મળી આવ્યા છે. અનસના રહેણાંક મકાનની ઝડપી દરમિયાન ફ્રીજમાંથી મૃત સસલું મળી આવ્યું છે. સસલાનો મૃતદેહ વન વિભાગે સુપ્રત કરી દેવાયો છે અને અનસ વિરુદ્ધ તે અંગે વન તંત્ર દ્વારા વન્યજીવ સંરક્ષણ ધારા હેઠળ અલગથી કેસ નોંધાય તેવી શક્યતાઓ છે. અનસ વિરુદ્ધ ભુજ બી ડિવિઝન પોલીસ મથકે આર્મ્સ એક્ટની ધારા તળે ફરિયાદ નોંધાવાઈ છે. તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. પોલીસે તેને રિમાન્ડ લઈ અત્યાર સુધીમાં કેટલી બંદૂકો બનાવી છે અને કોણે વેચી છે તે મુદ્દે ઝીણવટભરી પૂછપરછ તપાસ હાથ ધરશે તેવું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.
આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબેની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ અને ગોહિલ સાહેબની આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતાં ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રિગર અને ટ્રિગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટિસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુઓ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે અને કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે. તો આ રીતેની એક સફળ રેડ થતાં આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એટલે એ અલગ અલગ જે વેપન્સ છે, કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પુર્જામાં વિભાજિત થયેલ હોય છે. એવા અલગ અલગ પુર્જાઓ આપણે મળ્યા છે. કોઈ આખું વેપન્સ મળ્યું નથી, પણ એમાંથી વેપન્સ બનાવી શકાય છે. અને હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે. હવે ત્રણ ચાર મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે, જેમાં આ વ્યક્તિ આવી કોઈ બહારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ, અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ, અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન્સ બનાવ્યા છે અને કોને આપ્યા છે એ બાબતની તપાસ ચાલુ છે. હા, રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી. અત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે, પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળી શકે. હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીઝમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસિજર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણ કરી છે, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે.
Bureau report, Kabir news, Kutch.
જય વાઘેશ્વરીમાં. ચાલો હબાય, જાહેર આમંત્રણ. પૂજ્ય કેવા શ્રી ગોપાલગીરી નથુગીરી ગોસ્વામીની 23મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણી મહાસુદ 8, તારીખ 17/2/2024, શનિવારે રાત્રે 10 કલાકે. સ્થળ શ્રી વાઘેશ્વરી મંદિર, હબાય, તાલુકો ભુજ. સંતવાણીના કલાકાર શ્રીઓ શ્રી પરસોત્તમપુરી બાપુ ભજનીક, શ્રી અર્જુનભાઈ બારોટ ભજનીક, જાકીર ઉસ્તાદ તબલા વાદક, ચંદુભાઈ ડાભી બેન્જો વાદક, સાધુરામ મંજીરાના માણીગર, વેગન સાઉન્ડના સથવારે. વિડીયોગ્રાફી જીનામ સ્ટુડિયો રતનાલ. સાંજે મહાઆરતી બાદ પ્રસાદ સૌ સાથે લઈશું તેમજ અયોધ્યા મધ્ય શ્રી રામ મંદિરના દર્શન કરી પરત આવેલ મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુના આશીર્વાદ લઈશું. નિમંત્રક મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ, મોબાઈલ નંબર 99793 96489 તથા સેવકગણ, શ્રી વાઘેશ્વરી મંદિર, હબાય, તાલુકો ભુજ.